અમદાવાદ ભારતના સાયકલિંગ મોમેન્ટમાં રાજ્ય તરીકે જોડાયું. ઉપમુખ્યમંત્રી સંઘવીએ બજાજ પુણે ગ્રાન્ડ ટૂર બે હજાર છવ્વીસ ટ્રોફીનું અનાવરણ કર્યું. રાષ્ટ્રવ્યાપી ટ્રોફી ટૂર પર ચોથું શહેર ભારતના વધતા જતા સાયકલિંગ ચળવળમાં અમદાવાદની ભૂમિકાને પ્રકાશિત કરે છે. પ્રતિષ્ઠિત વારસાથી પ્રેરિત બજાજ પુણે ગ્રાન્ડ ટૂર બે હજાર છવ્વીસ ટ્રોફીનું આજે અમદાવાદમાં અનાવરણ કરવામાં આવ્યું હતું, જે ભારતની પ્રથમ યુસીઆઈ ટુ પોઈન્ટ ટુ વર્ગીકૃત આંતરરાષ્ટ્રીય રોડ સાયકલિંગ રેસ પહેલા શહેરને રાષ્ટ્રવ્યાપી ટ્રોફી ટૂર પર ચોથા સ્ટોપ તરીકે ચિહ્નિત કરે છે. ગુજરાતના માન્ય નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષ સંઘવી અને ગુજરાત સરકારના માન્ય યુવા બાબતો અને રમતગમત મંત્રી ડોક્ટર જયરામભાઈ ગામિતના હસ્તે ટ્રોફીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના મુખ્ય સચિવ શ્રી અશ્વિની કુમાર આઈએએસ, મુખ્ય સચિવ બજાજ પુણે Grand Tour Race Technical Director Shri Pinaki Baisao, Gujarat cycling એસોસિએશનના પ્રમુખ શ્રી દેવેન્દ્રસિંહ સોલંકી, ગુજરાત સાયકલિંગ એસોસિએશનના સેક્રેટરી ડોક્ટર ભરત પટેલ અને બીવાયસીએસ ઇન્ડિયા ફાઉન્ડેશનના ડિરેક્ટર અને સીઈઓ ડોક્ટર ભૈરવી જોશી, મહારાષ્ટ્ર.
होंगे, वही होंगे और इंडिया से भी होंगे, gujarat से भी होंगे.
સર, ગુજરાતમાં આપણે આ સાયકલ ટૂર
ગુજરાતમાં સાયકલિંગ ડેવલપમેન્ટ માટે દર વર્ષે અમે gujarat સ્ટેટ ઇવેન્ટ કરીએ છીએ, ડિસ્ટ્રિક્ટ થાય છે, નેશનલમાં જાય છે. નેશનલમાં આપણા ગુજરાતના પ્લેયરો મેડલ પણ લઈ આવે છે. અને
ગુજરાતમાં આ ઇવેન્ટ કરવાનું કંઈ પ્લાનિંગ છે નેક્સ્ટ ફાઈવ યર્સ?
ગુજરાતમાં ઇન્ટરનેશનલ ઇવેન્ટ આવવાથી કે ઇન્ડિયામાં ઇન્ટરનેશનલ ઇવેન્ટ આવવાથી જે સાયકલિંગનું સ્ટાન્ડર્ડ છે એ અપ જશે અને એક પ્રકારનું નવું ચાર્મ ઊભું.
इंडियन टीम फाइनल नहीं हुए हैं। इंडियन टीम फाइनल होंगे आफ्टर सेकेंड ऑफ जनवरी। उसके बाद पता चलेगा इंडियन टीम में कौन सी स्टेट की राइडर्स हैं।
सर, साइकिलिंग का क्राइटेरिया क्या रहता है? किस प्रकार की साइकिल इस रेस में यूज़ हो सकती है?
इस इस रेस पे जो रोड रेसिंग वाले साइकिल होते हैं, ये उसी का यूज़ होते हैं। इसमें मल्टीपल गियर्स रहते हैं और सिंस ये पहाड़ के ऊपर चलेंगे या पहाड़ से नीचे उतरेंगे, ये इसके लिए गियर वाली साइकिल इसमें चलाते हैं सब कोई। Cycles are mostly made of Italy और यूरोपियन मेड है, जापान की मेड है, तो ये साइकिल सब कोई लाएंगे।
So how many there are?